થતું એ નહીં મિતુલજી ને લઈ આલો. જાડી થઈ ગઈ હું. સાચી વાત છે. ખાઈ ખાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમચો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. હું તૈયાર થઈ ગયા, લગ્નમાં જવાનું છે. જયવીરભાઈ, ગુડ મોર્નિંગ. Good morning. લેહેના શું આપણે મઢે જવાનું? હમ જયવીરભાઈને લઈ જવાના છે, પછી હમણાં મોટા થાય પછી. બા, ગુડ મોર્નિંગ. પીધી ચા? હમ દાદા, ગુડ મોર્નિંગ.
Good morning.
હું મઢે જતા હું, પછી દવા નાખીને જાઉં.
નહીં ગયો
ના આમાં
ઊભો
એને હાલ દે પેલા એના
બના
હો
એને તોય લઈ ના.
નહીં, આને તો ના લઈ જાઉં. થોડો મોટો થાય પછી જયવીરના, નહીં જયવીરના પછી મઢે જવાનું. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજ તો રેહાંશભાઈ આવ્યા છે દર્શન કરવા. જે જે કરો રેહાંશીઓ. રાધે રાધે. રાધે રાધે કરો, રાધે રાધે. જો જો જ કરે આજુબાજુ બધું. તો મઢેથી તો ઘેર આવી ગયા છીએ. હવે તો માસી રોધવાનું એ કરી દીધું. કારેલો હાથ તો નહીં, આ બાજુ બાજરીનો રોટલો કરી દીધો નાસ્તામાં.
જે કરવું છે ખાવાનું.
કડવું શાક આજે નહીં. બે હે ને દવા નાખીને જવું.
ના
હમ ત્રણ ટાઈમ નાખવાનું નહીં.
નહીં નાખે ચાલે.
હમ લે નાખી દે.
નાખે.
હમ
હા, નાખે હવે.
હા, જાણે જાઉં હું તાન.
હા, ખાય.
માથું નહીં હું કરી તારે હજુ?
ફોન કરજો. હા, અને વસ્તુ
સારું, હા.
લુગડા લીધો પેલા.
હા, એ એવી ડીશ આલ દીધી અમને. રસ હ કેરીનો?
ના જોઈતા ચોઈ હોય રો.
અમારી તો આવી ગઈ.
તમારા તો થાય.
આ છાશ લેતા આવો.
છાસ નહીં.
ખાવાનું ને તો ખરીદું હ તો દાગીના પહેરા જોઈએ.
થતું એ નહીં, મિતુલજી નવું લઈ આલો.
જાડી થઈ ગઈ.
સાચી વાત છે. ખાઈ ખાઈ
આ તે પહેર્યું હોત કેટલું જાડું ચોહી વખાય.
નહીં જાડું તે.
થતું જ નહીં, હું પહેરાવ.
ચોપ વાંકી દે તે.
કોકડો આય તો જશે પણ તોય ચોપા
હમ
પડી જાય તો તમે તો નુકસાન આવી જાય.
જગહ હતો જબ્બર હો.
જગત જ.
અમે તો અહીંયા ઓટો મારવા આવ્યા છીએ એમના ખેતરમાં. બતાય તો ખરી તમારું ખેતર.
આ રહ્યું ને.
આવી રહ્યું
હમ.
આટલા પેલું દેખાય તો સુધી બધું.
છે કે અંડાના પેલ બાજુ અમે લેબરીઓ દેખાય ને તો.
હમ અને આ બાજુ.
હા, આ બાજુ ભાઈ બોન ને બધું પેન હમ હ ઓયરીઓ ને બધું.
હમ અને આ રહ્યું આ કનું ખાલી પડ્યું.
કયું આ એ અમારે
અહીં કશું નહીં વાયું.
ના અહીંયા હારી ચાર ઉગો.
હમ
એ બાજુ બ્લાસ્કો આવ્યો. અહીં મકઈ હતી પણ કાઢી દીધી.
હમ બોર નહીં પેલ બાજુ.
આમ બીજા બધા ઘઉં આયા શેકવામ હતી.
લેહાડો તે જઈએ પેલ બાજુ બોર બાજુ.
હા, પછી ઘેર જઈએ પેન ઘર શાંતિ ચાલુ થવાય.
હમ
આ તો ઓટો મારવા આવ્યા.
ચલો.
હલો.
ચલો ચલો. અહીં ઠંડુ સારું લાગે પણ ભાઈ આ બાજુ રોઈન નેચર ઠંડુ સારું લાગે
મને એની કે આવી હતી.
બધા. હાય હાય
હુઈ જાય તો બાપા હુઈ જાય એટલે હવે તો પાલ લઈએ. હવે બાપા પારવા ના દે, બાપા હુઈ જાય એટલે હવે પાલ લઈએ.
સાચી વાત ને. ભૂઈ પડી હોય, ભૂઈ પડી હોય તો જ ખાવાની નહીં,
પા આવી જી હકી કેરીઓ ને ને.
ભૂઈ પડી હોય ને તો જ ખાય. બાપા હોય ને તમે ભૂઈ પડી હોય ને તો જ ખાવાય, નકર નહીં.
હમ
નકર તોડવાય ના. આ બીજા ખેતરમાં જતા રહીએ નહીં આપણે તો.
નકર બીજાનો ગંજેરી આવવાનું પેન. હા,
સાચી વાત.
હા, જમ્બો નહીં હે ને.
હવે તો જીવન બાપાને હવે જાંબા ઉપર ચાલ્યા ને તો જીવન બાપા એવા પડે છે આને લે તું ના તો હું ચિરાગ ગયો બે હતા ને તાનો
હમ હમ
પડે તા
ફોન જેવ જેવડા હતા ને અમે તાના આ તો તાર પેન્સિલ ને એવું નતું, પેલ સાઈડ પડ્યા તો છે કરી પછી
હમ
આ જોઈને
કેરીઓ ચેવી આવે હે?
સારી આવે
આપુસ કે પેલી રસ ખાવા, રસ ચૂહવાના આવે,
તો કોરવા.
રસ ચૂહીને ખાવાનું હે.
હાડું એમ બેઠું
અને પેલું મંદિર હનું હતું તોકન મંદિર.
ખાતે બહુ આવે. હા, તો એ ગગુગા મહારાજ આ ચુડેલ માર આ રે.
હજુ રે માં પેલો ગોગા મહારાજ નો.
એવું છે. ભેંસો ને બધું હોય બંધા નહીં.
પેન અડધી આઈ બંધ, અડધી પેલ સાઈડ.
અહીંયા હતું અને અડધી પેલ સાઈડ.
હમ અને આ આયર્યું આ ઘઉં વાળું બીજાનું
ઓહો,
તાન તો આયર્યું તમારે સીધી પટ્ટી જાય રહી એમ ને આટલે ઓમ.
હા. હમ
ખાલી આટલું જ અમારું.
હમ
હતું પણ પેલા એક
આ ગાડી ધૂળ ખાય હે, સોય લઈ મિલતો નહીં.
કવર હ, પણ કવર ઘેર મેલી.
જવું કે બેહવું ઘેર?
ના, આમાં ઘર સંધી ચાલુ નહીં થઈ, જઈએ આમાં ઘેર.
ઘેર મને કંટાળા આવે, તાપ લાગે. અહીં ઠંડુ સારું લાગે.
તે તમારે એવું હોય તો રે મને મેકી જગે પુની બેન ને પુની
ના, ધાબા ઉપર બેસું થોડી વાર. ચા બા મસ્ત મેકો વ્યવસ્થિત.
ઘેર જઈને અમારી તો
ઘેર જઈએ એમ.
ચા ના ચા ના પીવાય, નથી પીવાય.
અહીં તો બપોર નહીં મેલતો.
ઘેર ઘેર
ચા ના પીવાય ઉનાળામાં.
ફોન
થોડું થોડું માપનું ભર. આ પકોડી લાયા તો
લે, આમાં પાણી રેજે.
લે બીજું.
માપનું નેચર રાખ, નેચર રાખ.
નીચે રાખી.
હમ પકોડી તો જબ્બર હ.
એક નંબર હો.
સારી. હા,
હમ તમે ચેલે થઈને આવ્યો?
અમે બધો ખાસો બધો જ્યારે બધાની થઈને બસો ની થઈ.
હમ
છ સાત જણ હતો નહીં.
હમ.
હમ છાસ પાર્ટી.
છાસ પણ.
થાક લાગે.
થાકી જ જવું તું.
તે ભાગો જેટલું ફરીને આવ્યો અમે.
તે ચમ કેટલું બધું ફરવા જાવ?
ચંપલ એવું બધું લેવા ગયો કટલરી.
આટલા દાડા ના વાપર્યું?
મારું નહીં.
બીજો પીવી?
ના, બાબા મંગાઈ પીધી પીધી.
હમ
ઊંઘ આવે.
જા હેડ ઉપર તું.
તો
ઊંઘે નહીં પાર. હમ
ઊંઘવા દો.
ના પાર મેલ હેન જા.
ઓરાવશું.
ઊભી થા.
કોક મને આમ પેલું વર્ષા બધું વારિયાલ દે, એવું વારિયાલ દે એટલે બહુ બેહી રહી ઢબુ અબરા આવે એટલે એરી ઊંઘી આવે.
હેર સ્ટાઇલ કરવાની.
ના, આમ નહીં, બે બાજુથી બાર લઈને ફીટ ઓરાવ કરે એટલે આમ સારું રે.
પકોડી હજુ પેલી એ થઈ નહીં ને બીજી વાર ખાવાનું આવી ગયું. હે
હજુ અમને નાસ્તો લાવીએ.
પૂણીને અમે થઈને બધા ખાવા બેઠો, હજુ કોઈ નહીં, પેલું પેલું આવી ગયું.
પેલું પેલું લઈ આવીને
બધા હંગાત ખાવું પડે તમારે તો.
એવું કોઈ ના હોય, અત્યારે તો બધો ખાઈ લે.
હવો ના ઘેર જઈ જઈને.
ઉતાવળ ઉતાવળ કરીને ગોત્રીજો નહીં ખાડવાનું, એટલે પેલા ખાઈ લે.
હમ
હજુ તો ગરબા થાય રાતે એટલે બધી
પેલા ગોત્રીજો વહેલો પતાવી દે, પછી ગરબા ચાલુ કરી દે એટલો.
ભાઈ ગરબા ચાલુ થાય એટલે
ડીજે નાચવું પડશે નહીં?
નાચવાનું તો ખરી જ ને.
હા, એ જો ભાઈ હું આવી
હેલો ગાઈસ, ये मेरी मम्मी है.
ખાવાનું.
આમ નથી
હા, એની ભૂખ નહીં ભૂખ નહીં કરી તો ચાલુ કરી દીધું અને નહીં
તમે કેમ એકલા કહો?
તું સો એટલું ભરીને આવું પછી બતાવવું તો પડે ને. ખાઈ લ્યો ખાઈ લ્યો. આમ
और ये ગરમ હા બધું.
વાગી ગયા છે હારા બાર અને આ તો હારા બે આવ્યો કૂદીને, બહુ કૂદ્યા.
વિડીયો ઉતાર્યું જ છે તમારો.
તે વિકતા નહીં.
જેવું નાચતો હતો ગોડા જેવું, ઓમથી ઓમ ને ઓમથી ઓમ.
હા, એ તો અમે એવું તો ના.
અને પેલો તો અત્યારે રાતે પેલું બેરું લઈને પેલું એ કરતો હતો ને, એને શું કહેવાય?
દેડકો લેતો હતો, દેડકો લે. પછી ના, એ પછી અમે આ બાજુ બેસી રહ્યા હતા ને તે દેડકો લેતો.
દેડકો કહેવાય એને તો એવું
એટલે એવું ના કરે એક્શન, આમ પગ બે હોય ને વાળીને આમ ગુલેટી ખાવાની.
ઓટી વાળી ઓટી વાળીને ગોલેટરી મારતા એમ.
હા,
એને શું કહેવાય એ જ ખબર નહીં. એ તો કોમેન્ટમાં આવશે એને શું કહેવાય.
એ અમે બધું પૂછ્યું છે, બધું એટલે કે દેડકો લે,
દેડકો કહેવાય.
દેડકો લે એવું કોક કે.
લેહાડો ઊંઘવામાં હતા ને
ના.
સવારે વહેલું ઉઠવાનું નહીં પાવું.
હમ.
તો ગાઈસ, આજનો vlog કરીએ છીએ અહીંયા એન્ડ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતા.